અકરા સાત અકરા આઠશે બારા હજાર રૂપિયા બારા શંભર બારા દોનશે બારા પાચે બારા હજાર પાછે રૂપે સલમાન काय पाऊल बेचाळीसशे बेचाळीसशे कुठून आलं मार्कंड कुठून मार्कंड मार्कंड कुठं आलं नांदुरीगड नांदुरीगड हा किती आणलोय शंभर शंभर काय भाऊ गेले बेचाळीसशे बेचाळीसशे નાવ કઈ આપનું કૈલાસ કૈલાસો આવકવાડ લેવડા માર્કેટ ડાઉન ત્રીન હજાર પચીસ તીન હજાર